આજે જન્માષ્ટમી. જન્માષ્ટમી એટલે જેણે અર્જુનને નિમિત્ત માત્ર બનાવીને સમગ્ર વિશ્વને માનવ માટે શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યો, એ ઉપદેશ આપનારા ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ. તો આજે ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ નિમિત્તે આપણે એ સાંભળીશું કે ભગવાનને આપણે પ્રિય કઈ રીતે થઈએ, ભગવાનને કયા પ્રકારના મનુષ્ય પ્રિય છે, જે ભગવાન શ્રી કૃષ્ણના જ વચન છે એ આપણે સાંભળીશું. ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતાના 12મા અધ્યાયમાં ભક્તિયોગ, 12મો અધ્યાય ભક્તિયોગ, એમાં શ્લોક નંબર 13થી 20 સુધી જે ઉપદેશ આપ્યો છે, જે જ્ઞાન આપ્યું છે કે કેવા ભક્ત મને પ્રિય છે, તે આજે આપણે જન્માષ્ટમીના પાવન પર્વના દિવસે સાંભળીશું અને આપણે જીવનમાં ઉતારીશું. ભગવાન કહે છે, જે સર્વભૂતોનો દ્વેષ નહીં કરનારો, મિત્ર ભાવે વર્તનારો, એટલે કે કોઈના પ્રત્યે દ્વેષ કરવો નહીં, બધાની સાથે મિત્ર ભાવે વર્તન કરવું. ત્યાર પછી દયાળુ, મમતા વિનાનો, અહંકાર રહિત અને સુખ દુઃખને સમાન માનનારો. દયાળુ એટલે દરેકના પ્રત્યે દયાભાવ રાખવા, હરેક પ્રાણી માટે દયાભાવ રાખનારો અને કોઈના પ્રત્યે મમતા વિનાનો, અતિ મમતા નહીં, અહંકાર રહિત એટલે કે અભિમાન નહીં, અને સુખ દુઃખને સમાન માનનારો. સુખ આવે તોય સમસ્થિતિમાં રહેવું, દુઃખ આવે તોય સમ રહેવું, સુખ દુઃખમાં સમાન રહેવાવાળો. પછી ક્ષમાવાળો, સદા સંતોષી, યોગનિષ્ઠ, મનને વશ રાખનારો. ક્ષમાવાળો એટલે કે હર કોઈને ક્ષમા આપી દેવાવાળો, માફ કરી દેવાવાળો, અને સદા સંતોષી, જે કાંઈ મળે એમાં સંતોષ રાખવાવાળો, યોગની અંદર નિષ્ઠાવાળો અને મનને વશમાં રાખનારો.
દૃઢ નિશ્ચયવાળો અને મારામાં અર્પણ કરેલા મન બુદ્ધિવાળો હોય છે એ મારો ભક્ત મને પ્રિય છે. તો આવા જે લક્ષણ જેના જીવનમાં હોય, ભગવાને કીધું છે કે એ ભક્ત મને અત્યંત પ્રિય છે. તો આજે જન્માષ્ટમીના દિવસે આપણે ભગવાનને પ્રાર્થના કરીશું અને આ બધું જે ભગવાને કીધું એ આપણે જીવનમાં ઉતારશું, વ્યવહાર કાળમાં લાવવાની કોશિશ કરીશું. ત્યાર પછી ભગવાન કહે છે, જેનાથી લોક ઉદ્વેગ પામતા નથી અને જે લોકોથી ઉદ્વેગ પામતો નથી તથા જે હર્ષ, ક્રોધ, ભય અને ઉદ્વેગથી રહિત છે તે ભક્ત પણ મને પ્રિય છે. ભગવાન કહે છે કે કોઈ લોકોને એનાથી ઉદ્વેગ ન થાય અને પોતે પણ ઉદ્વેગ ન પામે અને હર્ષ, ક્રોધ અને ભય એનાથી રહિત હોય, આવો ભક્ત મને પ્રિય છે. ત્યાર પછી ભગવાન કહે છે, જે સ્પૃહા વિનાનો, પવિત્ર, દક્ષ એટલે ચતુર, પક્ષપાત રહિત, ગભરાહટ વિનાનો અને સર્વ આરંભો છોડનારો છે તે મારો ભક્ત મને પ્રિય છે. જે હર્ષ પામતો નથી, દ્વેષ કરતો નથી, શોક કરતો નથી, ઈચ્છા કરતો નથી અને શુભ અશુભ ત્યજનાર તથા ભક્તિવાળો છે તે પણ મને પ્રિય છે. તો કોઈ પણ કાર્યમાં ભગવાન અતિ હર્ષ પામવાની ના પાડે છે, દ્વેષ કરવાની ના પાડે છે અને શોક કરવાની પણ ના પાડે છે. આવા લક્ષણો જો આપણા જીવનમાં આવી જાય તો આપણે ભગવાનને પ્રિય બનીએ. ત્યાર પછી ભગવાન કહે છે કે વળી જે શત્રુ કે મિત્ર ઉપર માન કે અપમાનમાં તથા ટાઢ તાપ, સુખ કે દુઃખમાં સમાન ભાવવાળો અને સંસારમાં આસક્તિ રહિત હોય, નિંદા અને સ્તુતિને સમાન માને, મનનશીલ હોય, જે કંઈ આવી મળે તેથી સંતોષી રહે, નિશ્ચિંત સ્થાન વિનાનો એટલે રહેવાના સ્થાનમાં મમતા રહિત અને સ્થિર બુદ્ધિવાળો હોય તે ભક્તિમાન મનુષ્ય મને પ્રિય છે.
શત્રુ અને મિત્ર બંનેની ઉપર સમભાવ રાખવાનું કહે છે. માન કે અપમાન એમાં પણ સમભાવ રાખવાનું કહે છે. અને સુખ અને દુઃખ એમાં સમાન ભાવ. સુખ આવે તો છલકાવવું નહીં, દુઃખ આવે તો રડવું નહીં. સમભાવ રાખવાની વાત ભગવાન કહે છે. ત્યાર પછી ભગવાન કહે છે કે જેઓ શ્રદ્ધાવાન થઈ મારા પરાયણ રહી ઉપર કહેલા ધર્મમય અમૃતને તે પ્રમાણે સેવે છે તે ભક્તો મને અત્યંત પ્રિય છે. તો શ્લોક નંબર 13થી 20 સુધીમાં જે ભગવાને કીધું, ભગવાનને આપણે પ્રાર્થના કરીશું કે આ બધું જે તમે કીધું એ અમારા જીવનમાં આવે, અમે આત્મસાત કરીએ. આજની જન્માષ્ટમીને દિવસે આપણે ભગવાનને પ્રાર્થના કરીશું કે આ બધું આપણા જીવનમાં આવવાની, આપણે લાવવાની કોશિશ કરીશું. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.